હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના એક નવા વ્લોગમાં. તો આજે મારે નણંદને તેડવા માટે સંદીપ કુમાર આવ્યા છે, તો મારા કાકાજી અને ફઈજીને બધાને જમવાનું છે. તો અત્યારમાં જો રસોઈની પ્રિપેરેશન થાય છે, હજી વાગ્યા છે સવારના સાડા સાત. જો અહીંયા દાળ બફાઈ છે, ભાત ઓલરેડી બફાઈ ગયા છે અને અહીંયા શાકનું કટિંગ થાય છે. તો હાલો આપણે પહેલા બપોરની રસોઈ કરી નાખી, પછી સવારનો નાસ્તો કરી. તો જો આપણે શાક વઘારી નાખ્યું છે અને દાળ હજી થોડીક વાર ઉકળવા દેવું, પછી આપણે દાળને હોતન વઘારી નાખ. આપણું શાક જોવો ચડી ગયું છે અને દાળ આપણી વઘારાઈ ગઈ છે. અને જો આપણે પાછું તેલ મૂક્યું છે ગાજરનો અને મરચાનો સંભારો વઘારવા માટે. એટલે આપણે આજે બપોરે ઘરે તો ખાલી શાક, રોટલી, દાળ ભાત અને સંભારો જ બનાવવાનો છે અને બાકીની આઈટમ હવે બહારથી લાવવાની છે. એ હું લાવવાની છે હજી નક્કી નથી કર્યું, નક્કી થાય એમ તમને કેવું. તો મેં તમને ઘણી વાર કીધેલું હશે કે મને છે ને પાક્કા સંભારા છે ને નથી ભાવતા. તો ગાજરનો સંભારો હું દર વખતે બનાવતી ને તો દર વખતે સેજ છે ને મીઠે મોળો બનતો. તો ગઈ વખતે જ્યારે મેં ગાજરનો સંભારો બનાવ્યો ને ત્યારે મેં ચાખ્યો હતો, તો ચાખ્યો ને તો મને એટલો ભાવ્યો ને, તો જો અમુક વસ્તુ ચાખીને તો જ ભાવવા મળે, પણ આપણે ચાખીને એટલે આપણે મનમાં એવું રહે કે આ વસ્તુ મને નથી ભાવતી, મને નથી ભાવતી. તો ફાઇનલી આપણને ગાજરનો સંભારો તો ભાવવા માંડ્યો, એટલે આજે આપણે ખાવું. ટીચકુભાઈને ખબર પડી ગઈ કે રસોઈ થઈ ગઈ છે એટલે તરત ઉઠી ગયા છે. લોટ કારણ કે ટીચકુભાઈને બાંધવાનો છે અને ટીચકુભાઈની આ છેલ્લી મોર્નિંગ છે. ટીચકુ, પછી મામીને યાદ કરીશ કે નહીં તું? હે, મામીને યાદ કરીશ? બધાને હાય કહી દે, હાય ગાઈઝ. અને છેલ્લી હાય છે ટીચકુભાઈ, કારણ કે ટીચકુભાઈ આજે ઘરે વયા જાય. પછી અમને નથી ખબર કે આખો દિવસ અમે શું કરશું. આખો દિવસ અત્યારે તો ટીચકુ ટીચકુ જ હોય. એટલે જો ટીચકુના પપ્પા આવી ગયા છે. ટીચકુ, પપ્પાને હાય કહી દે. તો જો આપણું શાક, દાળ, ભાત, સંભારો ને બધું થઈ ગયું છે. જો આપણે આખું છે ને રસોડું સાફ કરી નાખ્યું છે એમનેમ. અને હવે આપણે લઈ લીધો છે લોટ, તો લોટ બાંધી નાખીને પછી આપણું કામ પૂરું. જો કે તોય આપણે કામ કરતા કરતા જો પોણા નવ થઈ ગયા છે. તો જો રસોઈ તો આપણી બધી થઈ ગઈ છે. તો કાકા ને બાની બધા આવી ગયા છે અને હમણાં ફોઈ ને મારા મામાજી ની બધા આવશે. તો જો આપણે અત્યારે બધા માટે ચા બનાવી. તો અહીંયા જો બધું પેકિંગ થાય છે બધી વસ્તુનું, અને બધા વિચારે છે કે આટલું છે ને ગાડીમાં હમાઈ જાય તો સારું, નહીતર નહીં હમાય તો અહીંયા પડ્યું રહે. તો જો આ બધો સામાન છે. જો આ ડીગલું છે ને એના વિશાલ મામા ને શિવાની મામી લાવ્યા છે. એટલો મસ્ત ડાન્સ કરે છે ને, ભાણિયો તો નથી રમતો પણ એના બે મામા રમે છે, બરાબર ને?
બે મામાએ પૂરું વસૂલ કરી લીધું છે ગઈકાલે.
બરોબર છે. તો જો બધા બેઠા છે, બાની બધા આવી ગયા છે, મમ્મીની જો બધા પેકિંગમાં પડ્યા છે.
હે ગાઈસ, સ્વાગત છે તમારું આજના એક ફ્રેશ વ્લોગમાં. તો આજે છે દોડધામ, કારણ કે આજે ટીચકુભાઈ ફાઇનલી જવાના છે એના ઘરે. હું કેવું જાડુ?
તારી ગુડ મોર્નિંગ છે ને બહુ મોડી થાય છે, બાકી welcome થઈ ગયું છે બધાયનું અને રસોઈ થઈ ગઈ છે બપોરની, ખાલી ખાવાનું જ બાકી છે.
કાંઈ વાંધો નહીં, આપણે ગુડ આફ્ટરનૂન બસ.
એટલું બધું મોડું નથી થયું. તું તો ટાઈમે છો પણ અમે બધા જ વેલા છીએ.
કાંઈ વાંધો નહીં, હાલો બધી દોડધામ છે, બધું લઈ આવે. જો ઢગલો ભરીને છે ને ઠેલા બેલા બધા તૈયાર થઈ ગયા છે. આ બધી વસ્તુ છે ને ગાડીમાં હમાડવાનું છે, રાજકોટ જાય છે ને ગાડીમાં. જો
તો અત્યારે બધાને જમવાનું છે ને તમે બદામ શેક ને સમોસા ને એવી બધી વસ્તુ લેવા આવ્યા છે. અને હું એટલે હારે આવી છું કે ટીચકુભાઈના જે કપડાં છે ને ટીચકુભાઈને માપો માપ થાય છે અને અમે છે ને બંધ ગળાના લીધા હતા ને તો એને પહેરવામાં થોડીક દિક્કત થાય છે, કપડાં ચેન્જ કરવાના છે, એટલા માટે હું હારે આવી.
જો અહીંયા બદામ શેક લેવા માટે ફટાફટ બદામ શેક લઈને ઘરે જવાનું છે.
તો ટીચકુભાઈના કપડાં છે ચેન્જ થઈ ગયા છે અને એટલા ઉતાવળમાં કર્યા છે, તમને કહું ને તો વાત જ આવવા દો, કારણ કે બહુ મેળું થાય છે. એટલીસ્ટ અમારા પાસે પાંચ જ મિનિટ હશે, પાંચ મિનિટમાં અમે કપડાં ફટાફટ ચૂઝ કરી નાખ્યા છે. જો તમને એમને બતાવી દઉં, એક આ જોડી લીધી છે અને એક જો આ લીધી છે, આ બે પેર આપણે લીધી છે. તો ફટોફટ ઘરે જઈએ.
જો ટીચકો જવાનો છે ને તો બધાને જમવાનું છે, એટલે જો કાકા આવ્યા છે, દાદા આવ્યા છે, ફુવા આવ્યા છે. મામાને બોલાવો કે ન બોલાવો, મામા તો આવી જ જાય. અને સંદીપ કુમાર રાજકોટથી તેડવા આવ્યો. કા સંદીપ કુમાર,
તેડવા તો આવવું પડે ને, ચાર મહિના થઈ.
હવે ઘરનું ખાવાનું ખાવું છે કા મામા?
એટલે કોળામણમાં છે, ઘરનું રોટલા મળશે ને એટલે.
જો ભાણાભાઈને એના ઘરે જવાનું છે ને એટલે નવા નવા કપડા પહેરી લીધા છે. જો અત્યારે લાવ્યા ને જ કપડા પહેરી લીધા છે.
ભાણાભાઈ છે ને એની બોડી બતાવે છે કે જો હું જાડો થઈ ગયો છે, એટલે એને બટન ખુલ્લા રાખ્યા, સલમાન ખાનની સ્ટાઇલ છે.
અત્યારે છે ને ઘરે આવ્યા છે, મામી છે, જો અંકિતા બધી તૈયારી કરે છે. પછી જો જાડુ જો ટીચકો ને બધું જો પહેરાવે છે, એવું કરે છે. ફઈ આવ્યા છે, મમ્મી છે, જો બા છે, કાકી છે, શિવાની છે, બધા લોકો જો તૈયારી કરે છે અત્યારે. ટીચકુ ને એવું લાગે છે રાજકોટ નથી જવાનું, ગોવા જવાનું લાગે છે. જો ઉપર જો પિંક કલર નું પહેર્યું, નીચે જો ગોવા વાળું પહેર્યું છે. ગોવા જવું છે, રાજકોટ નથી જવું? હે પુતુડા, છેલ્લો દિવસ છે. જો જો ફોર વ્હીલ છે ને અગિયાર વાગે ઉપાડી દેવાની છે, એટલે સંદીપ કુમાર ને અંકિતાને જો વહેલા જમવા બેહાડી દીધા છે. સંદીપ કુમાર ને કામ થઈ ગયું છે, એ કે વહેલા બેહાડો મોડા, પણ જમવાનું લાવો ફટાફટ. કા
હા, સવારે નાસ્તો નહોતો કર્યો એટલે વાંધો ન આવે.
હા, આટલા જમવાનું લાવો. સંદીપ કુમાર જો કે આટલા સમોસા મારે ખાવા છે કે અને આટલો બદામ છે ખાલી ચાર મહિના ખાધું નથી એટલો જોઈને કા.
થઈ જાય એટલું પૂરું થઈ જાય.
જો ભોપુડીયો હારે આપણો છે ને છેલ્લો દિવસ છે ને, લગભગ છેલ્લી કલાક છે. જો પછી ભોપુડીયો એના ઘરે વયો જવાનો છે. તમે લોકો રોજ વિડીયોમાં જોવો છો ભોપડીયાનો એટલો પ્રેમ આપો છો. જો ભોપડીયો એના પોતાના ઘરે વહી જવાનો છે, અત્યારે એના મામુના ઘરે છે. જો અમને નહીં ગમે થોડાક દીધો એને ભોપડીયા Emotional છે, પણ આપણે Emotional નથી થવાનું, હસતા હસતા મોકલવાનો છે આને. એને જો તો ખરા કેવો ચીલ મારે, કારણ કે એને કઈ ખબર જ નથી કે મારે ક્યાં જવાનું. એ બધું જોવે છે, કપડા જોવે છે કે હું હુકાવ્યા છે, મારા કપડા લાવું કે પેકિંગ કરી દો. ગાડી આવી ગઈ છે, હવે સામાન કેવી રીતે હમાડો ને એ મોટી દિક્કત છે. એટલે અહીંયા જગ્યા છે, અહીંયા જગ્યા રહે ને ઉપર જગ્યા રહે. જો બધો સામાન પેલા ગોઠવીએ. જો આટલો સામાન છે અને આટલો સામાન છે, એટલે મને લાગે છે ગાડીમાં ઈઝીલી આવી જવાનું છે. એટલો બધો સામાન નથી, એટલે છે ને બાંધવામાં એટલી બધી પ્રોબ્લેમ નહીં આવે કાંઈ.
તો ટીચકુભાઈ ફાઇનલી અત્યારે ઘરે જાય છે અને આપણું ઘર આવું ખાલી થઈ જાય, કેમ કે ટીચકુભાઈ વગર આપણે રમાડશું કોને?
જો જમવા માટે છે ને બધા લોકો બેસી ગયા છે. જમવામાં આજે જો બટેકાનું શાક છે, રોટલી છે, પછી ચટણી છે, સાથે ચાઇનીઝ સમોસા છે અને નવતાડ સમોસા છે જો, અને રબડી છે અને સંભારો છે. હાલો બધા જમવા. જમવાનો બીજો રાઉન્ડ ચાલુ થઈ ગયો છે અને બધા લોકો જો જમવા બેસી ગયા છે.
તો ચીટકુભાઈ ક્યારના વહી ગયા છે, બધાએ જમી લીધું ને બધાય વૈયા ગયા હતા અને અમે બધાએ થોડીક વાર આરામ કર્યો અને અત્યારે વાગી ગયા છે પોણા છ.
અને નીરવે અત્યારે દાળ ભાત ખાધા છે, કારણ કે અમે છે ને બપોરે આજ બહુ વહેલું ખાઈ લીધું હતું. હવા એક થયા ને ત્યાં તો અમે નવરા થઈ ગયા હતા અને પછી બધા શાંતિથી બેઠા હતા અને વાતું કરતા હતા, તો બે અઢી વાગ્યા સુધી બેઠા હઈશું, પણ વહેલું જમી લીધું હતું ને એટલે બહુ ભૂખ લાગી. નીરવે પાછા અત્યારે દાળ ભાત ખાધા એને નીરવ?
બે વાર દાળ ભાત, બે વાર ને એક વાર દાળ. બપોરે જમ્યો તો બટેકાનું શાક રોટલી ને દાળ ભાત.
અને બધી વસ્તુ કેવી બની હતી?
વસ્તુ જોરદાર, એક નંબર.
ઓકે, સારું. મારે ખાલી મારે વખાણ સાંભળવા હતા એટલે મારે અત્યારે દાળ ભાત નથી ખાવા, એટલે મેં જો અત્યારે છે ને થોડાક એવા કાજુ છે ને ઘીમાં શેકી લીધા છે અને ઉપર હંચળ વેરીને ખાઉં છું. મને છે ને આ બહુ એટલે બહુ જ ભાવે.
મસ્ત મજાનો વ્લોગ દઈ દઈએ, કારણ કે આજનો વ્લોગ બનાવશું તો હાવ
નીરવ, તને ભાવે આવા કાજુ?
પેલા ભાવ તો નતા, પણ આની હારે રહી રહી છે ને હું ખાતો થઈ ગયો છે.
નાનો બનશે.
મસાલા કાજુ, મસાલા કાજુ,
આ મસાલા કાજુ જ કહેવાતા હશે. તો મને છે ને હવે સુરતની બહુ યાદ આવી છે, એટલે આપણે ટૂંક સમયમાં જ છે ને મારા પિયર જવું. આપણે ચાર મહિના થઈ ગયા રોકાવા ગયા હતા ને મારે ફ્રેક્ચર થયું હતું ને ત્યારે થોડાક દિવસ જ ગયા હતા, પછી મારે પાટો ખોલાવવાનો હતો એટલે આપણે ફટોફટ આવતા રહ્યા હતા. અને એના પછી ગયા હતા આપણે એક કે બે વાર, પણ એ છે ને આપણે કામ પૂરતા આપણા શૂટ માટે ગયા હતા, એટલે માંડ અડધો અડધો ટકાઈ નહીં રોકાણ આવે. તો હવે મારે છે ને એક બે દિવસ તો એક બે દિવસ પણ સુરત રોકાવા જવું જ છે, એટલે આપણને ટાઈમ મળે ને એટલે આપણે ફટોફટ છે ને સુરત જતા રહીએ. અઠવાડિયું તો રોકાશું મિનિમમ, પછી જોવું જેવો ટાઈમ હશે એવું.
તો જાડુ ને હું જો જમીન છે ને ગાર્ડન બેસવા માટે આવ્યા, જાડુ જો બેસીને ખાલી ચડી ગયેલે ધીમે ધીમે હાલે છે. હવે ગાર્ડન ક્લોઝ થવાનો ટાઈમ થઈ ગયો એટલે પાછા ઘરે જઈએ. તમને આજનો અને કાલનો વ્લોગ છે ને ભેગો જોવા મળશે, કારણ કે અમારે ઓલરેડી એક દિવસનો વચ્ચે ગેપ છે વ્લોગમાં, તો એ બી દૂર થઈ જાય અને અમે થોડા ઘણા થાયકા હશું હમણાં, એટલે વ્લોગ એ થોડોક ઓછો લેશું. એટલે તમને છે ને રેગ્યુલર ટૂંક સમયમાં બધા વ્લોગ આવવાનું ચાલુ થઈ જાય ને.
એમાં એવું છે કે આજે ટીચકુભાઈ ગયા ને તો કઈ એટલું બધું મને નહોતું લાગતું અને આખો દિવસ એમને કઈ વ્લોગ લીધો જ નથી.
અને એટલો કઈ કન્ટેન્ટ બીજો દેવા જેવો નથી, તો કીધું બે દિવસનો મિક્સ.
તો આપણે કીધું આજનો ને કાલનો બંનેનો મિક્સ કરીને તમને એક મસ્ત મજાનો વ્લોગ દઈ દઈએ, કારણ કે આજનો વ્લોગ બનાવશું તો હાવ નાનો બનશે અને એટલો કઈ કન્ટેન્ટ બીજો દેવા જેવો નથી, તો કીધું બે દિવસનો મિક્સ કરી દઈએ. હે ગાઈસ, નવો દિવસ શરૂ થઈ ગયો છે. જેમ તમને કાલે કીધું હતું કે બે દિવસનો ભેગો એક જ વ્લોગ આવવાનો છે, તો જો અત્યારે હું ને નીરવ નાસ્તો કરવા બેઠા છીએ અને ચીટકુભાઈ વગર છે ને બધું હાવ સૂનું સૂનું લાગે છે. આપણે એને વિડીયો કોલ કર્યો પણ ભાઈ હુતા હતા
ચીટકુભાઈ વગર આવું ખાલી ખાલી લાગે છે. જો ઘરમાં કોઈ નથી, હું છે, જાડુ છે, મમ્મી છે, પપ્પા તો કામે ગયા.
અને એવું લાગે છે કે કરવું હું ઉઠીને, કારણ કે પેલા તો છે ને ચીટકુભાઈ લઈને આપણે બેહી જતા અને ડાયરેક્ટ એના રૂમમાં જ વયા જતા, હુતા હોય તોય આટો મારવા. આજુ નીચે આવીને મેં કીધું શું કરવું, એનો દરવાજો બંધ હતો. તો ચીટકુભાઈને બહુ યાદ આવે છે ને નીરવ?
આખું ઘર ખાલી થઈ ગયું છે. આખું ઘરમાં નગર કેવા ચાર પાંચ જણા આટા મારતા, હવે ત્રણ જણા થયા છે.
ખાલી એક નાનું ચીટકું અને અંકિતાબેનને કોલ કરીને વિડીયો કોલ, એટલે ડાયરેક્ટ બધા ઈ જ પૂછે, એનું કોઈ કઈ પૂછતા નથી ચીટકું શું કરે છે, ડાયરેક્ટ એને બતાવો.
અંકિતા અને સંદીપ કુમાર નું કોઈ પૂછે નહીં કે ચીટકુ ક્યાં છે એ બતાવો, બીજું બધું માઈ ગયું કે એ બતાવો ક્યાં છે.
અને ચીટકુ સામે જ વિડીયો કોલ રાખી અને અમે વાત કરી અને ચીટકુને કાલ રાતે કરીને તો નકરો હાથ જ ખાતો હતો. મને લાગે નાના છોકરાને ખાવાની ટેવ હશે એટલે આખા થૂકના લબ્બા ભરી દેશે અત્યારે તો ચીટકુભાઈ.
આટલો આટલો હાથ નાખી દે, નકર તો એને મોજા પહેરાય, પણ મોજા ન હોય ને તો આટલો આટલો હાથ આમ અંદર નાખી દે, આમ નાખતો જ જાય, નાખતો જ જાય. જો મમ્મી, ચીટકુ તો વહી ગયો છે, તમને ચીટકુ યાદ આવે ને તો મને જ તમારો ચીટકુ સમજજો.
હા,
થોડોક મોટો ચીટકુ છે. મમ્મી રોવાનું ન હોય હવે.
તું મોટકો છો.
મમ્મી જો Emotional થઈ ગઈ. Emotional તો બધા થઈ જાય, પણ મમ્મી થોડાક વધારે થઈ જાય, કારણ કે ત્રણ ચાર મહિનાથી મમ્મી સતત ચીટકુની હારે હતા, નો સ્ટોપ. અમે બધા રમાડતા હોય પણ ચીટકુના હારે મમ્મી રોજ હોય. કા જાડુ?
હા
એમાં એવું થાય કે આપણે બધા છે ને, જો પપ્પા એના કામમાં વ્યસ્ત થઈ જાય, આપણે આપણા કામમાં વ્યસ્ત થઈ જાય, મમ્મી એકલા હોય ને એટલે મમ્મીને છે ને ચીટકુને બહુ યાદ આવે. પણ કાંઈ વાંધો નહીં, મમ્મી આજે જ છે ને મળવા જાય છે એમના પિયરમાં, એટલે ન્યા એને ઓછી યાદ આવશે ચીટકુને, ને મમ્મી?
હા હા, અને આમે મોકલવો પડે ને એને ઘરે તો પેલા મોકલ, પણ લાગે તો ખરું ને.
એના ઘરે તો મોકલવા જ પડે. મમ્મી આજે મમ્મી આજ ક્યાં જાવ શી કહી દો બધાને. ક્યાં તમે ક્યાં જાવ તમને ખબર.
અમે ક્યાંય નથી જાય,
હું જાઉં છું પિયર જાઉં છું.
મમ્મી પિયર જાય છે, બસ ચીલ મારવા. થોડા ઘણા લગ્ન છે તો લગ્નમાં જાય છે.
હા, લગ્નમાં જાય છીએ અને દીકરી તો ઘરે જ હોય, પણ લાગે તો ખરું ને થોડુંક દુઃખ ભેગા ને ભેગા હોય તે.
હા, અંકિતા ગઈ એટલે થોડું ઘણું લાગે ને, એનાથી વધારે ચીટકું લાગે, કારણ કે મમ્મી ચોવીસ કલાક ડ્યુટી હતી મમ્મીને હચવવાની, હે ને
હા, ચીટકું લાગે ને તે.
પણ બધાય છે ને ચીટકુ ચીટકુ અમારું રમકડું હતું, એટલે અમારું ઘર ખાલી થઈ ગયું.
અને મજા આવી જતી હતી બધાને એમ. હા
હવારમાં હવે સાચી જ નથી ગમતો. મને લાગે એક બે કાલ રાતે છે ને અમે હાલીને ઘરે પાછા આવ્યા ને તો અમે નકર છે ને વાટ જોતા હોય કે ઘરની લાઇટ શરૂ હોય ને તો અમે ફટોફટ એને રૂમમાં ઘરી જઈને એને રમાડી. મેં તો લાઇટ શરૂ હોય કે બંધ હોય, ચીટકુભાઈ તો છે ને, એટલે મને લાગે પાંચ છ દિવસ છે ને બધાને બહુ લાગશે. પછી ધીમે ધીમે છે ને એ ટેવાતો જાય ને આપણે ટેવાતા જાવ.
હા હા, એમ જ હોય ને, બીજું હું સરસ લે, બધા ખુશ રે, બીજું હું આપણે બસ.
હે ને મમ્મી? આજ તો તમે પી હા, લોકો આટલો બધો પ્રેમ આપ્યો ચીટકુને, એને કઈ કેવું છે તમારે?
હા, કેવું જ હોય ને, બધાને ભગવાન ખુશ રાખે. અને ટીચકુને તો બધા યાદ કરે, જે હામાં મળે ને એ કે તમારે ટીચકું શું કરે છે, ભાણિયો શું કરે છે, બધા એમ જ કરતા હતા.
હા,
અને જો મેં ટીચકુનું નામ ફેમસ કરી દીધું છે, કારણ કે ટીચકુ ને ટીચકી ને એવા બધા નામ મેં પાડ્યા હતા, તો બધા એને એ જ નામે ઓળખે છે.
હા,
બોલો,
અને નાના છોકરાઓ આવે ને તો એ પૂછે પેલા, એમ કે ટીચકું ક્યાં છે, એને જોવા આવતા બધા નાના નાના છોકરાઓ.
પેલા એમ કે પેલા એમ કે dhokli ક્યાં છે, હવે કે ટીચકું ક્યાં છે, હે ને?
એ કે હા હા હો, હા, બહુ પ્રેમ ભાવ બધા આપ્યો અને બધા એમ કહેતા ધ્યાન રાખજો.
મને એમ લાગે મમ્મી એમ નો કે તમને બધાને આ ભગવાનના આશીર્વાદ ને તમારા ઘરે બધાને કંઈક ટીચકું આવે.
આવે જ ને, લે સમય આવે તઈ હો.
પણ જેના ઘરે ત્રણ ત્રણ ટીચકું હોય એને એક એક આવે, એનું શું કરવાનું?
કાંઈ વાંધો નહીં, ભગવાન એને ખુશ રાખે, બીજું હું.
ચાર ચાર ટીચકું આવે કા?
ટીચકુ ને ટીચકી આવે, નકર આ ટીચકુ ને પછી કરવું હું, એટલે ટીચકી આવે કોકના ઘરે.
સરસ રમકડું તો હોય ને. હા, જાજા
ટીચકુના લગ્ન કરાવ, ટીચકી એ જોઈને પછી કા?
જાજા વર્ષે અમારા ઘરે રમકડું આવ્યું એટલે એમ લાગે ને. અત્યારે પાછા હતા એમને એમ થઈ ગયા ચાર ને ચાર.
સાચી વાત છે. હા, એકવાર સ્માઈલ કહી દો મમ્મી.
હા.
જો અત્યારે અમે આવ્યા છીએ મારા ફ્રેન્ડ ની ત્યાં. જાડુ શું લીધું છે આપણે?
આપણે લીધી છે ચોળાફળી. ચોળાફળી તમને છે ને વ્લોગમાં મે બી પહેલી વાર જોવા મળતી હશે, કારણ કે આપણે કેટલા ટાઈમથી ખાધી જ નથી. મને યાદ જ નથી ક્યારે છેલ્લે ખાધી નહીં.
એટલે આપણે જો કરાવી દોઢસો રૂપિયા કરાવી એકસો વીસ.
દોઢસો રૂપિયાની કરાવી છે, બધા હશે વધારે ઓફિસમાં, તો મેં તો બધાને થઈ જાય ને એટલી કર.
આપણને છે ને બે દિવસે બ્લોગિંગ કરવાની સેજે આદત નથી ને, એટલે મને ઓકવર્ડ લાગે છે. અને આરોરા લીપે બોલે જો
આજે મને એવું લાગ્યું કે વ્લોગમાં મારે રજા હોય ને એવું, કારણ કે સવારે લીધું હતું ને અત્યારે વાગ્યા છે પાંચ કાં તો સાડા પાંચ, અત્યારે છે કે હું વ્લોગિંગ લઈ છે. બોલો,
સવારથી ડાયરેક્ટ અત્યારે બોલો, કાંઈ વાંધો નહીં, ચોળા ફોળી ખાઈએ ને પાછું બ્લોગિંગ કરીએ. તો મેડમ આજે શેનો પ્રોગ્રામ છે એ કહી દ્યો.
નંબર નાઇનમાં ફોન કરીને તમે એકચ્યુઅલી પૂછી લો કે આજે શેનો પ્રોગ્રામ છે, હું તમને નહીં કહું.
ઓકે, હોટલ છે કે નંબર નાઇનમાં ફોન કરીએ?
હોટલ નથી આજે આપણે છે ખીચડીનો પ્રોગ્રામ, પછી એની સાથે છે ભાખરી, દૂધીનું શાક અને ચા અને પાપડ.
ચા અને ભાખરી મારા માટે.
તાર માટે ચા અને ભાખરી, અમારા બધા માટે છે ને દૂધીનું શાક અને ખીચડી અને પપ્પા હાટુ ભાખરી.
તો વાંધો નહીં, બનાવો બનાવો ફટાફટ.
ફટોફટ નહીં હો, વાર લાગશે કેમ કે વહેલા છે એટલે આપણે ધીમે ધીમે રસોઈ કરવાની છે.
જો મારા મમ્મી છે ને હજી સાડા નવ ની બસ છે ને અત્યારથી જો બેગ બેગ લગાડીને તૈયાર થઈ ગયા છે કા?
તૈયારી તો કરવી પડે ને.
પિયર જવાનું છે એમને થોડું જ કઈ કા?
હા, તો પછી
મમ્મી આ ફુગાને લેતા જાવ ને પિયરમાં, બીજું હું
આ લેતી જાવ, એમાં હું મારા ભત્રીજા રમશે.
ભત્રીજા મોટા થઈ ગયા, ફુગા જ નહીં. ભાણાભાઈ આપણા છે ઈ રમશે, પણ ઈ વહી ગયા છે રાજકોટ કા?
હા, એ રમકડું આવ્યું પાછળથી, ઉડીને આવ્યું છે, ઉડીને.
કોકનું રમકડું અમારે અહીંયા આવી ગયું છે. શિમલા મનાલીમાંથી છે ને અમે તો બહાર નીકળી ગયા છે, પણ હજી લોકો બહાર નથી નીકળ્યા, કારણ કે જ્યાં બી જઈએ ને લોકો એમ કે તમે શિમલા મનાલી ક્યારે આવી ગયા, કે ક્યારે તમે આવ્યા, કે લોકોને એટલી મજા આવી ને કે વાત જાવ ને જાડુ.
અને એમાં એવું ને કે યંગ કપલ આપણા મમ્મી જેવડા છે ને, લોકો અમને કાલે કેટલા મળ્યા હતા ને તો એ લોકો પૂછતા હતા તમે શિમલા મનાલીથી આવતા રહ્યા? અમે કીધું આજે અમે ગાડી લઈને જતા હતા ને તો પાછળ એક રિક્ષાવાળા ભાઈ હતા ને તો કે શિમલા મનાલી મજા આવી ને તમને, એટલે આપણને એમથી ઓળખીતા છે. પછી ખબર પડી કે આપણા વિડીયો જોવે છે, એટલે અમે કીધું કે આ બહુ મજા આવી ગઈ. એટલે એના ઉપરથી અમને ખબર પડે છે કે શિમલા મનાલી વાળી આખી ટ્રીપ છે ને તમને લોકોને બહુ ગમી છે. તમે લોકોએ ભરપૂર પ્રેમ કોમેન્ટમાં તો આપ્યો છે, પણ રિયલમાં જ્યારે મળીને ત્યારે એટલો જ પ્રેમ આપ્યો છે.
તમને રોજ પૂછું છું, આજ ફરીથી પૂછું કે શિમલા મનાલી સિવાય હવે તમે નેક્સ્ટ કઈ ટ્રીપ જોવા માંગો છો? ફટાફટ કોમેન્ટ કરી દો, તમને જે ગમતી હોય ને એ ટ્રીપ આપણે મારવાની કોશિશ કરશું. હવે જોઈએ, કોમેન્ટ કરો.
ઘણા બધાએ દુબઈનું કીધું છે, નીરવ પણ એના ઉપર ધ્યાન નહીં આપે, તમને બીજી વસ્તુ કહેવાની કે કેમ કે દુબઈ નથી લઈ જાવી મને એટલે.
એવું નથી કે દુબઈની ના છે, જો વધારે લોકો કહે તો દુબઈ જાવ બસ બસ તમતાર.
તો હું તમને કહું છું દુબઈ કોમેન્ટમાં કરો એટલે આપણે દુબઈ ફરી આવી.
ના ના એનું નથી માનવાનું, તમને જ્યાં બેસ્ટ લાગે ને એ કોમેન્ટ કરજો. જે ને
જો લોકોએ કાશ્મીરે બહુ કીધું છે, કેરેલાએ બહુ કીધું છે અને દુબઈએ બહુ કીધું છે. અને કાશ્મીરમાં મને એવું લાગે છે કે આપણે અત્યારે બરફમાં જઈને આવ્યા છીએ ને એટલે બરફમાં થોડાક એકાદ વર્ષ પછી જાવ. અત્યારે તમે છે ને એવું કંઈક નવીન પ્લેસ કયો જેમાં તમને નવીન લાગે ને અમને નવીન લાગે ફરવામાં.
ફટાફટ કોમેન્ટ કરો કે કઈ ટ્રીપ કરીએ.
હાલો પેલા હું ખીચડી બનાવી નાખું.
ખીચડી બનાવો તો કે ખાઈએ. જો આ ફ્રીજમાં મારા મમ્મીની હરકતો તમને બતાવી શું કરે છે નહીં. જો જો આપણે ફ્રીજ ખોયલું અને આના બીજા ખાનામાં જો આ નાની એવી બોટલ પડી છે. હમણાં શિમલા મનાલી ગયા હતા ને ત્યાં પાણીની બોટલ લીધી ને પાંચ પાંચ રૂપિયા વાળી, તો મારા મમ્મી આ સંગ્રહ કરીને રાખી કે ક્યારેક પીવા થાય કે ત્યાંનું પાણી થોડું છોડાય. જો તો આ બોટલ મમ્મી હાચવી છે, આમને થોડું આવડું મોટું ફ્રીજ લીધું છે. જો આખું એટલે આખું મારા મમ્મીએ ભરી દીધું છે. મમ્મી અડધી બોટલ સંગ્રહ કરી એનું શું કારણ છે એ કયો?
હા, કારણ એ કે તમે પૈસા પાંચ રૂપિયા ખર્ચીને લીધું એટલે મને એમ થાય કે પ્યોર સારું હશે, એટલે તમે પાછું લાવ્યા છે.
અઢી રૂપિયાનું પાણી પડ્યું છે એમને અંદર.
હા,
ના ના, એવું નથી, એ શિમલાનું પાણી છે એટલે યાદગીરી માટે રાખ્યું.
હે મમ્મી, શિમલા મનાલી છો, ગંગાનું પાણી નથી.
મને એમ પી જાવ એટલે વાંધો નહીં પછી.
જો આજે આપણે જમવામાં લીધું છે ભાખરી, ઘી અને ચા. જાડુ લીધું છે પાપડ અને ખીચડી, અને પપ્પાએ જો ખીચડી ચોળી નાખી છે. અને મમ્મીને ડીશમાં છે આજે ચોકલેટી ખીચડી. મમ્મી જે ખીચડી નીચેથી બળેલી હોય ને મમ્મી એને ચોકલેટી ખીચડી હે ને.
હા, ચોકલેટી ખીચડી અને દૂધીનું શાક.
હાલો બધા જમવા.
હાલો બધા દૂધ પીવા. મેં છે ને દૂધ એમ કીધું કે સાદું હશે એ વિચારી લીધું, પણ પપ્પાનું ગળું દૂધ મારા ભાગમાં આવી ગયું છે, મેં પી લીધું, હેઠું કરી નાખ્યું.
જો મમ્મી અને પપ્પાને અત્યારે અમે છે ને બસ સ્ટેન્ડ સુધી છોડવા જઈએ છીએ. બસ સ્ટેન્ડ નહીં, શું કહેવાય ભાઈ,
બસ સ્ટેન્ડ જ કહેવાય.
બસ સ્ટેન્ડ જ કહેવાય.
પ્રાઇવેટ બસનું અમારા ઘરની એકદમ નજીક છે, તો ત્યાં અમે જો હાલી જાય છે બધા.
એસટી અને ડેપો અને પ્રાઇવેટ બસ નું બસ સ્ટેન્ડ.
બસ સ્ટેન્ડ કે જે કહેવાતો હોય, આપણે બસ સ્ટેન્ડ જ કહીએ.
જો મમ્મી અહીંયા છે, જાડુ અહીંયા છે, પપ્પા આગળ હાલે છે અને હું જો ઠેલો લઈ લઈને પાછળ હાલું છું.
મેં જો પર્સ લઈ લીધું,
ઓહો, બહુ વજન ઉપાડ્યો તમે તો.
પૈસા હોય ને એટલે એ વારે રાખવાના. તો તમે આ બ્લોગમાં જોયું કે ટીચકુભાઈ ફાઇનલી એના ઘરે જતા રહ્યા છે. ચાર મહિના ટીચકુભાઈ હારે રહ્યા ને તો એટલી માયા બંધાઈ ગઈ ને તો અત્યારે તમે જોવો ને ઘડીએ ડગલે ને પગલે ટીચકુ યાદ આવે છે. મેં કીધું મારા નણંદ છે ને ફોન ઉપાડી ઉપાડીને કંટાળી જવાના છે, કેમ કે હું એટલા ફોન કરું, નીરવ એટલા ફોન કરે, પપ્પા એટલા ફોન કરે, મમ્મી એટલા ફોન કરે, લાખો દિવસે મને લાગે કોલ રિસીવ કરવામાં જ જતા હશે, કેમ કે ટીચકુની બધાને એટલી યાદ આવે છે ને કે વાત જ આવવા દો. અને મમ્મીને તો છે ને રોવું આવી જાય છે એટલું ટીચકુની યાદ આવે છે. અને અત્યારે જો ફાઇનલી મમ્મી ને પપ્પા બંને હોત ગામડે જતા રહ્યા. પેલા એક લગ્ન છે એટલે લગ્ન કરીને પછી પપ્પા પાછા રિટર્ન આવતા રહેશે અમદાવાદ, અને મમ્મી થોડાક દિવસ છે ને પિયર રોકાવાના છે. તો મને લાગે મમ્મીનું થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય, કારણ કે ટીચકુ હારે એટલો ટાઈમ સ્પેન્ડ કર્યો છે ને કે ડગલે પગલે ટીચકુની યાદ આવતી હતી. તો પિયરમાં રહે એટલે બધા હારે, એટલે એને થોડુંક માઇન્ડ ફ્રેશ થઈ જાય.
તો મમ્મી છે ને પિયરમાં રોકાઈને આવે પછી જાડુને મોકલવાનું છે, કારણ કે જાડુ છે ને ઘણા દિવસથી ટ્રાય કરે છે કે સુરત જા, પણ મોકો નથી મળતો મારા કામને લીધે. તો જાડુ તારે જવાનું છે ને પિયરમાં?
મારે તો અત્યારે જ જવું હતું, પણ મમ્મી ગયા ને એટલે મેં કીધું કાંઈ વાંધો નહીં, પેલા તમે જ આવો, પાછળથી આપણે જવાનું જ છે. આ વખતે તો ફાઇનલ મેં નક્કી કરી નાખ્યું છે. મારે કેટલા ફોન આવી ગયા તું ક્યારે આવીશ ક્યારે આવીશ, પણ મેં કીધું અત્યારે મારા સાસુ ગયા છે એટલે હું પાછળથી તો ફાઇનલી આવીશ આવીશ ને આવીશ જ.
અને ટીચકુભાઈ હવે તમને છે ને બહુ ઓછા બ્લોગમાં જોવા મળશે, કારણ કે એમને ઘરે જતા રહ્યા છે. હવે નેક્સ્ટ ટાઈમ ટીચકુભાઈ આવે ને એની હાટું છે ને આપણે છોકરી ગોતવી પડશે, એવડો મોટો થઈને આવશે.
ના આવે, એટલો બધો મોટો નહીં આવે, હમણાં જ આવશે, એવું કઈ નથી. આપણે ટીચકુભાઈ પાસે જતા રહેવું, ટીચકુભાઈ અહીંયા આવતા રહે, એટલે એમ તો મળતો જ રહે તમને, પણ રોજ જેટલો તો નહીં જ મળે. ટીચકુને એટલી યાદ આવે છે ને કે વાત જ આવવા દ્યો, કેમ કે ઘડીએ પડે અત્યારે છે ને અમે બધાય છે ને ટીચકુને અરાઉન્ડ જ ફરતા હોય અને એની હારે વાતો કરતા હોય. અત્યારે તો અમે ઉપલા વેલા કોઈ દી ઉપર જ ન આવતા હોય, કારણ કે ટીચકુ છે ને તો એને રમાડવામાં મારો બધો ટાઈમ વયો જતો હતો. પણ કાંઈ નહીં, એક દિવસ તો એને જવાનું જ હતું, તો હવે અઠવાડિયું એવું લાગશે પછી આપણે યુઝ ટુ થઈ જાવું. તો I hope કે તમને મારો આજનો આ બ્લોગ બહુ ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઈક કરો, મસ્ત મજાની કોમેન્ટ કરો, અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને ફેસબુક પર જોતા હોય તમને ફોલો કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવા બ્લોગ સાથે કાલે, ત્યાં સુધી બાય bye.
Bye bye.